નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું જંગલના રાજા સિંહ વિશે. આપણે બધા જ જાણીએ છીએ કે જંગલનો રાજા સિંહ હોય છે, પરંતુ શું તમે ક્યારેય વિચાર્યું છે કે જંગલમાં આટલા શક્તિશાળી અને તેજ બુદ્ધિવાળા જીવ હોવા છતાં પણ સિંહને જ કેમ જંગલનો રાજા કહેવામાં આવે છે અને આ સંભોગ કેવી રીતે કરે છે? તો આવો જાણીએ, પરંતુ એ પહેલાં આ વિડીયોને લાઈક અવશ્ય કરજો. મિત્રો, તમને જણાવી દઉં કે જ્યારે સિંહણ શિકાર કરવા માટે જાય છે ત્યારે તે તેના શિશુને નરસિંહ પાસે છોડીને જાય છે, કારણ કે જરખ, ચિત્તો અને દીપડા જેવા અન્ય જાનવર જે ખૂબ શક્તિશાળી હોય છે તે શિશુને મારી શકે છે. એટલા માટે સિંહણ શિશુને સિંહ પાસે છોડીને જતી રહે છે. એટલા માટે નરસિંહ નાના શિશુની સુરક્ષા કરે છે. જોકે જંગલમાં રહેનાર બીજા જાનવરોમાં આવું નથી જોવા મળતું. આ જવાબદારીના કારણે જ આને જંગલનો રાજા કહેવામાં આવે છે. સાથે બીજી વાત એ છે કે સિંહ ખૂબ શક્તિશાળી અને બુદ્ધિમાન હોય છે, જે તેના શિકારને એક ઝટકામાં દબાવી દે છે. પરંતુ મિત્રો, તમને જાણીને નવાઈ લાગશે કે સિંહની તુલનામાં સિંહણ વધારે શિકાર કરે છે. જોકે વધુ પડતા સિંહ આળસુ હોય છે, જેને સૂવું અને આરામ કરવા ખૂબ પસંદ હોય છે. સાથે આ તેના શિશુ સાથે રમત રમી સમય વિતાવે છે. મિત્રો, શું તમને ખબર છે કે એક વારમાં સિંહ કેટલી વાર સંભોગ કરે છે? જી હા મિત્રો, તમને કદાચ આ વાત જાણીને નવાઈ લાગશે કે સિંહ એક વારમાં લગભગ પચાસ વાર સંબંધ બનાવે છે, જે તેના શિશુને જન્મ આપવા માટે માસિકમાં લગભગ ત્રણ હજાર વાર સંભોગ કરી શકે છે. આ પ્રમાણે તમે અંદાજો લગાવી શકો છો કે સિંહ અને સિંહણ તેની આખી જિંદગીમાં કેટલી વાર સંભોગ કરતા હશે. આના શિશુનો જન્મ સમયે વજન બે થી ત્રણ કિલો હોય છે. સાથે આ શિશુની આંખો બે અઠવાડિયા પછી ખુલે છે અને ત્રણ અઠવાડિયા પછી આ શિશુ ચાલવાનું ચાલુ કરી દેશે. આ શિશુ છ થી સાત મહિના બાદ તેની માતાનું દૂધ પીવું છોડી દેશે અને પછી આની માતા તેને શિકાર કરવું શીખવાડે છે. સાથે મિત્રો, તમને કહી દઉં કે સિંહણ ચાર વર્ષે સંભોગ માટે તૈયાર થઈ જાય છે. મિત્રો, આપણે બધા જ જાણીએ છીએ કે ચિત્તો આ દુનિયાનો સૌથી વધુ ગતિથી દોડનાર જીવ છે, જે એકસો વીસની ગતિ સાથે હુસેન બોલ્ટથી પણ ત્રણ ગણો વધુ ઝડપી દોડી શકે છે. પરંતુ શું તમને ખબર છે કે સિંહ કેટલી ગતિથી દોડે છે? તો તમને જણાવી દઉં કે એક સિંહ પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ગતિથી દોડે છે, પરંતુ આ લગભગ એંસી કિલોમીટર પ્રતિ કલાકની ગતિથી દોડી શકે છે, એ પણ અમુક મિનિટો માટે, કારણ કે આની શ્વાસની ક્ષમતા ખૂબ ઓછી હોય છે. મિત્રો, હવે હું તમને સિંહ વિશે અમુક રોચક તથ્યો જણાવું. તો શું મિત્રો, તમને ખબર છે કે આખી દુનિયામાં એક સમયે સિંહોની ચાર લાખથી પણ વધુ વસ્તી હતી અને હાલના સમયમાં આની સંખ્યા ચાલીસ હજારથી પણ ઓછી છે. હવે ખૂબ ઓછા સિંહો જ રહ્યા છે.
જેમાં આફ્રિકન સિંહ અને એશિયન સિંહ જોવા મળે છે. એમાં પણ આફ્રિકન સિંહની સંખ્યા વધુ છે. નર સિંહનું સરેરાશ વજન એકસો એંસી કિલોગ્રામ હોય છે, જો કે માદાનો વજન એકસો ત્રીસ કિલો સુધી હોઈ શકે છે. પરંતુ આજ સુધીનો સૌથી વજનદાર સિંહ આઠસો છવ્વીસ પાઉન્ડ એટલે કે ત્રણસો પંચોતેર કિલોનો હતો. હવે આનું આયુષ્યની વાત કરીએ તો જંગલી સિંહની આયુ દસથી ચૌદ વર્ષની હોય છે, પરંતુ પ્રાણી સંગ્રહાલયના સિંહો વીસથી પચીસ વર્ષ સુધી જીવિત રહી શકે છે, કારણ કે જંગલી સિંહ આત્મહત્યા કરી લેશે. પરંતુ એ કેવી રીતે જાણવા માટે ઉપર આઈ બટન પર ક્લિક જરૂર કરજો. મિત્રો, શું તમે ક્યારેય વિચાર્યું છે કે એક નર સિંહની દહાડ કેટલી દૂર સુધી જાય છે? જો કે જંગલમાં આનો અવાજ ખૂબ દૂર સુધી સંભળાય છે, કારણ કે જંગલમાં શાંત વાતાવરણ હોય છે. પરંતુ હું તમને જણાવી દઉં કે સિંહની દહાડ ઓછામાં ઓછા સાત કિલોમીટરની અંતર સુધી જાય છે. સાથે સિંહ એક સાથે મળીને હાથી જેવા જીવોનો પણ શિકાર કરી લે છે અને દીપડા અને ચિત્તા જેવા શિકારી તો આની આજુબાજુ પણ નથી ફરકતા. તો મિત્રો, આશા રાખું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. કૃપા કરીને લાઇક કરજો. સાથે આવા જ રોચક અને જ્ઞાનથી ભરપૂર વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.